મારું નામ તુષારભાઈ ચોકસી છે. હું અહીંયા મેનેજમેન્ટમાં છું બાલવાટિકામાં.
આ બાલવાટિકામાં ન્યૂ લુક આપવામાં આવ્યું છે, એના કેટલા સમય લાગ્યો બનાવવામાં અને શું રહેશે આગળ ઓપનિંગની તારીખ?
આ બાલવાટિકા બનાવતા આમ એક વર્ષનો સમય હતો ટેન્ડરની પ્રક્રિયા દરમિયાન, પરંતુ અમે રાત દિવસ એક કરીને લગભગ 8 મહિનામાં આને ઊભું કરી દીધું અને મુલાકાતીઓને મનોરંજન મળે, આજના ડિજિટલ યુગ પ્રમાણેનું આધુનિક અને બાળકોનો સર્વાંગી વિકાસ અને એજ્યુકેશનલ વિકાસ થાય એ દરેક પાસાઓનું ધ્યાન રાખી અમે આને ડેવલપ કર્યું છે. અને આમાં ઘણી બધી એવી એક્ટિવિટીઓ છે જે ગુજરાતમાં પ્રથમવાર છે, જે વેક્સ મ્યુઝિયમ છે, મડ બાઇક છે, પછી ગ્લાસ ટાવર છે, ઉલટા ઘર છે. આ બધી ઘણી બધી એક્ટિવિટીઓ છે જે ગુજરાતમાં ક્યાંય નથી, પ્રથમવાર જ અહીંયા આવી રહી છે. એનો બી અમે અહીંયા ઘડી મૂકીને મુલાકાતીઓ નાના મોટા. ના, હજી તારીખ ડિક્લેર નથી થઈ, પણ જે જરૂરી કાર્યવાહીને જે ડોક્યુમેન્ટેશન અમારે કામ કરવાનું છે એ બધું લગભગ પૂર્ણ થવા આવ્યું છે, તો બહુ ટૂંક સમયમાં જ આવું ચાલુ થવાની ગણતરી છે. અને આ વેકેશનમાં મુલાકાતીઓ અને કાંકરિયા પરિસરની મુલાકાતે અને બાલવાટિકામાં આવતા દરેક મુલાકાતીઓ અને બાળકો આનો આનંદ લઈ શકે એ તમારો પ્રયાસ છે.
એટલે લોકો માટે બધી જગ્યાની ટિકિટ અલગ અલગ રાખવામાં આવી છે કે જનરલ ટિકિટ રાખવામાં આવી છે?
નહીં, એન્ટ્રી ટિકિટ એક જ છે. એમાં 50 રૂપિયાથી 70 રૂપિયાની વચ્ચે હશે અને એમાં છ એક્ટિવિટીઓ અમે ફ્રી આપવાના છે એન્ટ્રી ટિકિટ સાથે. બાકી જે બી ઇન્ડિવિજ્યુઅલ વસ્તુઓ છે, નાના બાળકની, મોટાની, એ દરેકની એ જ પ્રમાણે અને એ લોકો પ્રમાણેની અલગ અલગ ટિકિટો છે.
આનો સમય શું રાખવામાં આવ્યું છે?
કાંકરિયા પરિસરનો જે ઓપનિંગ સમય છે, સવારે 10થી 10.